ગુરુ પૂર્ણિમાનો પાવન અવસર છે, તો આજે આપણે ગુરુ કૃપાનો મહિમા ગાઈશું, ગુરુ શક્તિઓનો મહિમા ગાઈશું અને એ ગુરુ સત્તા, એ ગુરુ શક્તિઓ જેનાથી કેટલાય જીવો તરી ગયા, કેટલાય જીવો પરમપદને પામી ગયા, જીવમાંથી શિવ બની ગયા, નરમાંથી નારાયણ બની ગયા, એ ગુરુ શક્તિઓને ખૂબ ખૂબ ધન્યવાદ કહીશું. એક મનુષ્ય જેના જીવનમાં ખૂબ જ તકલીફો હતી, કેટલાય દુઃખો હતા, તેના ઘરમાં કેટલો બધો કંકાસ હતો, આર્થિક રીતે પણ તે તકલીફમાં હતો, વધારે પડતા વિચારો, ડિપ્રેશન, તણાવ, હતાશા, નિરાશા, ઉદાસીનતા બધું જ આ મનુષ્યના જીવનમાં હતું. હવે આ મનુષ્યને એ ખબર પડતી ન હતી કે હવે હું શું કરું, ક્યાં જઉં, મારા જીવનમાં ખુશીની કિરણ ક્યાંથી આવે, સુખની કિરણ ક્યાંથી આવે. એટલામાં જ આ મનુષ્યનો એક નજીકનો મિત્ર આવ્યો અને એ મિત્રએ આ મનુષ્યને કહ્યું કે અહીંયા નજીકમાં જ કોઈ સાધુ પુરુષ બેઠા છે, તું એમના ચરણમાં જા, તને જરૂર કોઈ રસ્તો મળશે, તને કોઈ માર્ગ મળશે. હવે હતાશા, નિરાશા, બધી બાજુ દુઃખના દાવાનળ હોય જે મનુષ્યના જીવનમાં, એ મનુષ્યને તો જ્યાં કે ત્યાં જવા તૈયાર થઈ જાય. કોઈ કહે અહીંયા જાઓ તો કે હા, કોઈ કહે કે આમ કરો તો કે હા, કોઈ કહે અહીંયા આવો તો કે હા, બધી બાજુએ હા જ પાડી દે. કેમ કે જીવનમાં દુઃખ જ એટલા બધા હોય અને કોઈ રસ્તો દેખાતો ન હોય. તો આ મનુષ્ય એ સાધુ પુરુષના ચરણમાં જઈને બેઠો અને પોતાની વ્યથા કીધી કે મારા જીવનમાં આટલા દુઃખ છે, આટલી તકલીફો છે, આટલી પરેશાની છે, હું બહુ દુઃખી છું, હતાશ છું, નિરાશ છું.
એટલે આ બધું સાંભળીને એ સાધુ પુરુષે આ મનુષ્યને કીધું કે હું તને ત્રીસ સેકન્ડ આપું છું, જો એ ત્રીસ સેકન્ડમાં તું એવી કોઈ વાત મને કહીશ અને એ વાત બદલ, એ ઘટના બદલ, તને એ મળ્યું એના બદલ તું પરમાત્માનો આભાર માનીશ, એવી પાંચ વાત ત્રીસ સેકન્ડમાં, તો હું આગળ તારી જે તકલીફો છે, જે દુઃખ છે એનું સમાધાન બતાવીશ. બસ ત્રીસ સેકન્ડમાં તારે પરમાત્માને ધન્યવાદ કહેવાનું છે. તને જીવનમાં એવું કંઈ મળ્યું હોય, તને લાગતું હોય કે આના માટે પરમાત્માને ધન્યવાદ કહેવું જોઈએ, તો તારે ધન્યવાદ કહેવાનું છે. આ મનુષ્યએ વિચારવાનું શરૂ કરી દીધું કે આ sadguru કેવા છે, મારા જીવનમાં કેટલી દુઃખ છે, કેટલી તકલીફો છે, કેટલી મુશ્કેલીઓ છે, કેટલા અવરોધો છે, પરિવારમાં નજીકનાઓનું મૃત્યુ થઈ ગયું છે, હવે મારા જીવનમાં સારું શું હોઈ શકે, ધન્યવાદ કહેવા જેવું કશું છે જ નહીં, છે જ નહીં પરમાત્માને ધન્યવાદ કહું એવું. પરમાત્માએ આપ્યું છે શું તો હું ધન્યવાદ કહું? દુઃખ સિવાય કંઈ આપ્યું છે? દર્દ સિવાય કંઈ આપ્યું છે? હવે એને એવી વસ્તુઓ, વ્યક્તિઓ, પરિસ્થિતિઓ યાદ આવીને પંદર સેકન્ડ પૂરી થઈ ગઈ, પંદર સેકન્ડ બાકી હતી, એમાંય વાતમાં ને વાતમાં એ ત્રીસ સેકન્ડ પણ પૂરી થઈ ગઈ અને સમય પૂરો થઈ ગયો. સદગુરુએ કીધું, એ સાધુ પુરુષે કીધું કે તારી ત્રીસ સેકન્ડ પૂરી થઈ ગઈ છે, તે એક પણ વાત એવી કીધી નહીં કે આ પરમાત્માએ આપ્યું એના બદલ પરમાત્માને ધન્યવાદ, તો હવે તારું સમાધાન હું નહીં કરી શકું. એવી તને વાત યાદ આવે ત્યારે તું મારી પાસે આવજે, ત્રીસ સેકન્ડમાં કહેજે. પછી આગળ વાત. આ મનુષ્ય વિચારવા લાગ્યો. વિચારતા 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 એને એમ જ થતું હતું કે પરમાત્માએ દુઃખ જ આપ્યા છે, દર્દ જ આપ્યો છે, તકલીફો જ આપી છે, હતાશા જ આપી છે, નિરાશા જ આપી છે, કંઈ સારું આપ્યું નથી. અને એમ વિચારતા વિચારતા ખૂબ ઊંડાણમાં જ્યારે તે ઉતર્યો, તેને ઊંડાણમાં જવાનો એક માર્ગ મળ્યો. ખૂબ વિચારોમાં તે ડૂબ્યો ત્યારે ક્યાંક ખૂણામાં તેને એમ થયું કે પરમાત્મા હકીકતમાં દયાળુ છે. પહેલા તો એટલા માટે પરમાત્માની કૃપા છે કે એમને મને મનુષ્યનો દેહ આપ્યો, મનુષ્યનું શરીર આપ્યું, અને એ પણ કોઈ પણ રોગ નહીં, કોઈ ખામી નહીં, કશું જ નહીં. હું સ્વસ્થ છું, હૃષ્ટપુષ્ટ છું, તંદુરસ્ત છું, બધી રીતે હું લૂલો નથી, લંગડો નથી, બેરો નથી, બોબડો નથી, બધા અંગો મારા બરાબર છે, અને એમાંય મનુષ્ય દેહ આપ્યો. તો હકીકતમાં પરમાત્માનો ખૂબ ધન્યવાદ, ખૂબ ધન્યવાદ પરમાત્માનો.
આટલું કહેતા જ તેના હૃદયમાં શાંતિની અનુભૂતિ થઈ, તેના હૃદયમાં શાંતિનો અનુભવ થયો. આટલું કહેતા જ કે હે પ્રભુ ધન્યવાદ, તે મને આટલું બધું આપ્યું એના માટે ધન્યવાદ. એનું દુઃખ જતું રહ્યું, તકલીફો બહાર હતી ભીતરથી જતી રહી, સમસ્યાઓ કદાચ બહાર હતી ભીતરથી જતી રહી, દર્દ ભીતરથી જતો રહ્યો, હતાશા ભીતરથી જતી રહી અને બે જ વાતમાં એ આનંદિત થઈ ગયો, એ પ્રફુલ્લિત થઈ ગયો કે હે પ્રભુ, હે મારા વાલા, હે પરમાત્મા, તમારી કેટલી બધી કૃપા, ઓહો. પછી એને ધીરે ધીરે જેમ એ ધન્યવાદ કહેતો ગયો એમ ધીરે ધીરે એને યાદ આવતું ગયું કે ઓહો પરમાત્માએ મને આ પણ આપ્યું, ઓહો પરમાત્માએ મને આ પણ આપ્યું, ઓહો પરમાત્માએ મને આ પણ આપ્યું, અને લાંબુ લિસ્ટ થઈ ગયું કે આટલું બધું પરમાત્માએ આપ્યું. અને ત્યારે એ મનુષ્ય રડી પડ્યો, એની આંખમાં અશ્રુ આવી ગયા અને દોડીને પેલા સાધુ પુરુષના ચરણમાં જઈને નતમસ્તક થઈ ગયો કે પરમાત્માની ખૂબ કૃપા છે. હવે તમે કહો ત્રીસ સેકન્ડ નહીં, હું ત્રીસ કલાક શું, ત્રીસ વર્ષ શું, ત્રીસ જન્મ સુધી પરમાત્માને ધન્યવાદ કહું એટલો બધો ખજાનો મારી પાસે આવી ગયો છે. અને હકીકતમાં ધન્યવાદ કહેતા ધન્યવાદ કહેતા ધન્યવાદ કહેતા તેના જીવનમાં ખુશીના ફૂલ ખીલી ગયા, આનંદના ફૂલ ખીલી ગયા અને એ મનુષ્ય આનંદ વિભોર, ભાવ વિભોર, ખુશ થઈ ગયો, પ્રસન્ન થઈ ગયો, નાચવા લાગ્યો અને કૂદવા લાગ્યો અને પરમાત્માને ધન્યવાદ કહેવા લાગ્યો. સદગુરુ સાનિધ્યમાં, સદગુરુ ચરણમાં પણ જેટલા જીવો આવે છે, જેટલા મનુષ્યો આવે છે ને, બધા પર સદગુરુની કૃપા છે જ, સદગુરુની અમી દ્રષ્ટિ છે જ. તો ઘણા એવા છે જે ગુણગાન ગાય છે ને ઘણા એવા છે જે ગુણગાન ગાતા નથી, તો આવું કેમ? ગુરુ કૃપા એટલે જેને ખબર પડી, જે જાગી ગયો, જેને ખબર છે કે મારી પર આ ગુરુ કૃપા થઈ છે, એ જાગૃત છે, એની આંખ ખુલેલી છે, એને ખબર છે કે મારી પર આટલી બધી ગુરુ કૃપા થઈ છે. બીજા ઉપર થઈ નથી એવું નથી, બીજા ઉપર પણ થઈ છે, પણ એ એમને ખબર છે પણ સ્વીકારતા નથી. એવું નથી કે ખબર ખબર છે પણ સ્વીકારતા નથી. એ એવું સમજે છે કે મારા કારણે થયું, હું કરું છું એટલે થયું, મારા કર્મોનું ફળ છે.
બરાબર? એટલે સ્વીકારતા નથી. અને એક પ્રકારના એવા શિષ્યો છે જે સ્વીકારે છે, જેને દેખાય છે ગુરુ કૃપા કે હા, મારા પર આટલી બધી ગુરુ કૃપા છે. અને જેને એ ગુરુ કૃપા દેખાય, અનુભવમાં આવી, તે ગુરુના ગુણગાન ગાવા લાગ્યા. તે ગુરુના ગુણગાન ગાઈને પોતાનું જીવન ધન્ય કરવા લાગ્યા. અને જે ગુરુના ગુણ ગાવા લાગ્યા, ગુરુને ધન્યવાદ કહેવા લાગ્યા, ગુરુ મહિમા ગાવા લાગ્યા, એ ગુરુ મહિમા ગાતા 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 એટલી કક્ષાએ પહોંચી ગયા કે હવે તેમના જીવનમાં ના દુઃખ છે, ના દર્દ છે, ના હતાશા છે, ના નિરાશા છે, કશું જ નથી, બસ આનંદ જ છે, ખુશી જ છે. હવે તેમને બધે જ ગુરુ કૃપાની અનુભૂતિ થાય છે કે ઓહો, ગુરુ કૃપા, આટલી બધી ગુરુ કૃપા, આટલી બધી ગુરુ કૃપા. એમને બધે જ એ ગુરુ કૃપાનો અહેસાસ થાય છે. છે તો બધા ઉપર ગુરુ કૃપા, પણ એક એવા શિષ્યો છે જેને અહેસાસ છે ગુરુ કૃપાનો અને બીજાની ઉપર પણ ગુરુ કૃપા છે, પણ એને અહેસાસ નથી, માટે એ ક્યાંક રહી જાય છે. અને પહેલી કક્ષાના જે શિષ્યો છે જેને ગુરુ કૃપાનો અહેસાસ છે એ આગળ નીકળી જાય છે. અને જે સદગુરુનો સાચો શિષ્ય હોય ને, એના જીવનમાં ભલે ગમે તેટલી મુશ્કેલ પરિસ્થિતિ આવે, વિપરીત પરિસ્થિતિ આવે, ગમે તે આવે, તો પણ એના હૃદયમાંથી પરમાત્માને ધન્યવાદ, સદગુરુને ધન્યવાદનો ભાવ કદી છૂટતો નથી. તેને એમ નથી થતું કે આવું કેમ. દરેક પરિસ્થિતિનો સ્વીકાર કરી લે છે, દરેક પરિસ્થિતિમાં ખુશ, દરેક પરિસ્થિતિમાં પ્રસન્ન રહે છે. આવો શિષ્ય દરેક પરિસ્થિતિને ગુરુ કૃપા જ સમજે છે. અને જે આવો શિષ્ય હોય ખરેખર તે ધન્ય છે. એક વખત એક શિષ્યએ સદગુરુને પૂછ્યું કે તમારો એવો તો કયો શિષ્ય છે કે જે અડગ છે, જેનો વિશ્વાસ કાયમ છે, જે હર પળે ગુરુ કૃપાની અનુભૂતિ કરે છે અને ક્યારેય એનું મન ડગતું નથી, એનું ચિત્ત ડગતું નથી, એની બુદ્ધિ અસ્થિર થતી નથી, કાયમ એક જ ભજન, એક જ સ્મરણ, એક જ વચન પર રહે છે, એવો કયો શિષ્ય છે? સદગુરુએ કીધું કે ચાર ગામ છોડીને પેલા ગામ જાઓ, ત્યાં આ નામનો મારો શિષ્ય રહે છે, તમે જાઓ એના ઘરે, તમને ખબર પડી જશે. આખો શિષ્ય સમુદાય જાય છે એના ઘરે અને જોવે છે તો એના દીકરાના લગ્નની તૈયારી થઈ રહી હોય છે. બીજા દિવસ દીકરાના લગ્ન હોય છે અને આ જે શિષ્ય હોય છે સદગુરુનો વિરલ શિષ્ય, તે શું કહેવાય પેલું મૃત્યુ થાય પછી જેની ઉપર લઈ જાય પાલખી કે એ બનાવતો હોય છે, જેની ઉપર મળદાને સુવાડવામાં આવે એ બનાવતો હોય છે. અને આ જોઈને નનામી આ જોઈને આ બધા શિષ્યોને મનમાં એવું થયું કે કાલે એના દીકરાના લગ્ન છે અને આજે આ આ મરણ માટે કોઈ મૃત્યુ થયેલું હોય એને સુવા માટેનું, એને ઉચકીને લઈ જવા માટેનું આ બનાવી રહ્યો છે, ગૂંથી રહ્યો છે, આવું કેમ? શિષ્યોને કઈ ખબર પડી નહીં, બધા આશ્ચર્યચકિત થઈ ગયા અને બધા રોકાયા લગ્નમાં રહેવા માટે. બરાબર. રાત પડી અને અચાનક રાત્રે એમના દીકરાને કંઈ થઈ ગયું અને દીકરો મૃત્યુ પામ્યો. અને મૃત્યુ પામ્યો એટલે એ જે બનાવી રહ્યા હતા પેલું એ લઈને આવ્યા, દીકરાને સુવાડ્યો, અગ્નિ સંસ્કાર કરી આવ્યા અને આવીને ભજનમાં બેસી ગયા. આ જોઈને શિષ્યો આશ્ચર્યચકિત થઈ ગયા કે આ શું, આ જ્ઞાન સાંભળ્યું નથી પણ આ તો અમે પ્રત્યક્ષ જોયું, ઉદાહરણ કે આટલી ગુરુ કૃપામાં તરબોળ, આટલો બધો, આટલી બધી સ્થિરતા, આટલો બધી મક્કમતા. અને ત્યારે શિષ્યોએ એને પૂછ્યું કે તને ખબર હતી કે આવું થવાનું છે? કે હા, ખબર હતી. તો કે સદગુરુને કહેવું તું ને એ બદલી દે. કે ના, મારું જે હશે પૂર્ણ થાય છે, હું ભજનમાં જ રહીશ, સત્સંગમાં જ રહીશ, એમ કીધું. અને એમને એમ તે પોતાનું જીવન જીવવા લાગ્યો. ત્યારે એને કોઈ શિકાયત નહીં, કોઈ ફરિયાદ નહીં કે મારી જોડે આવું કેમ થયું, શું કારણ, ના થવું જોઈએ, ગુરુ સાનિધ્યમાં આવીએ તો આવું ના હોય, આવું ના થવું જોઈએ, કશું જ ના કીધું, કોઈ ફરિયાદ નહીં. કીધું ધન્યવાદ સદગુરુ, મને છોડાવ્યો, ધન્યવાદ સદગુરુ, તમારી કૃપા આવીને આવી મારી પર રાખજો સદગુરુ, ધન્યવાદ, ધન્યવાદ કીધું સદગુરુને અને પોતાનું જીવન જીવવા લાગ્યો. તમે જુઓ મહાપુરુષોના જીવનમાં કેટલા એવા પ્રસંગો આવે છે, બની જાય છે, ત્યારે મહાપુરુષો સદગુરુ પર, પરમાત્મા પર કોઈ દોષારોપણ નથી કરતા, કશું જ કહેતા નથી અને પરમાત્માને ઉપરથી ધન્યવાદ કહે છે, ધન્યવાદ પરમાત્મા, ધન્યવાદ સદગુરુ, અને તે આગળ ને આગળ નીકળી જાય છે. તો આ છે ગુરુ કૃપા. આ એક દોર, આ વિશ્વાસ, આ ભજન જ્યારે શિષ્યના હૃદયમાં ઉતરે, જીવનમાં આત્મસાત થઈ જાય, ત્યારે એ શિષ્યને જોઈને જ, એ શિષ્યના આચરણને જોઈને જ કેટલાય મનુષ્યો જાગી જતા હોય છે, કેટલાને જ્ઞાન થઈ જતું હોય છે અને કેટલાય પરાકાષ્ઠાએ પહોંચી જતા હોય છે. તો કહેવાનો તાત્પર્ય એ છે કે સદગુરુ કયા શિષ્યને કેવી રીતે તૈયાર કરે એ સદગુરુની લીલા છે. સદગુરુ જે કરે છે સારું જ કરે છે. સદગુરુ ચરણમાં મંગળ જ થાય, કદી અમંગળ થતું જ નથી. માટે હર હંમેશ જે શિષ્ય સદગુરુને ધન્યવાદ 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 કહે એ શિષ્યની સર્વાંગિક પ્રગતિ થાય જ છે. ભલે જીવનમાં ગમે તેવી મુશ્કેલ પરિસ્થિતિ આવે, વિપરીત પરિસ્થિતિ આવે, ધાર્યું ન હોય એવું એ થાય, તોય જે શિષ્ય સદગુરુનો ધન્યવાદ કરે છે, કહે છે, તે શિષ્યની પ્રગતિ થાય જ છે. તો આજે આપણે સર્વે સદગુરુ પરમાત્માને ધન્યવાદ કહીશું. પહેલું ધન્યવાદ તો એ પરમાત્માને કે જે પરમાત્માએ આપણને મનુષ્ય શરીર આપ્યું, મનુષ્ય દેહ આપ્યો, દેવોને પણ દુર્લભ એવો મનુષ્ય દેહ આપ્યો, તે માટે પરમપિતા પરમાત્માને ખૂબ ખૂબ ધન્યવાદ કે આ દેહ દ્વારા અમે ભજન કરી શકીએ, તમારું સ્મરણ કરી શકીએ, આધ્યાત્મિક માર્ગે આગળ વધી શકીએ, પરાકાષ્ઠાએ પહોંચી શકીએ અને જીવમાંથી શિવ સ્વરૂપમાં સ્થિર થઈ શકીએ એવો મનુષ્ય દેહ આપ્યો છે. તો એ માટે પરમાત્માને ખૂબ ખૂબ ધન્યવાદ. આ મનુષ્ય દેહ બહુ અમૂલ્ય છે. આ મનુષ્ય દેહ, આ શરીરને સાચવવું, વ્યાયામ કરવો, સ્વસ્થ રાખવું, સાત્વિક ભોજન જમવું, આ શરીરને હૃષ્ટપુષ્ટ તંદુરસ્ત રાખવું તે આપણું કર્તવ્ય છે. તો પરમાત્માએ આટલો અદ્ભુત અને દિવ્ય મનુષ્ય જન્મ આપ્યો એના માટે પરમાત્માને ખૂબ ખૂબ ધન્યવાદ. અને પરમાત્મા તમે તો નિરાકાર છો, તમને કેવી રીતે શોધવા? તો તમે સાકાર સ્વરૂપે સદગુરુ સ્વરૂપમાં અમારી ખૂબ નજીક, ખૂબ પાસે આવી ગયા, એના માટે પરમાત્માનો ખૂબ ખૂબ ધન્યવાદ. સદગુરુ સાનિધ્ય મળ્યું, સદગુરુ ઉર્જા મળી, સદગુરુ સત્સંગ મળ્યો, સદગુરુની અખંડ કૃપા મળી, સદગુરુ સ્વરૂપમાં ભળી ગઈ, એના માટે પરમાત્માને ખૂબ ખૂબ ધન્યવાદ. એવું બ્રહ્મ જ્ઞાન, એવું તત્વજ્ઞાન, એવું આત્મજ્ઞાન મળ્યું, જેના માટે ઋષિમુનિઓ જંગલમાં, પહાડોમાં, હિમાલયમાં જઈને તપશ્ચર્યા કરતા હતા, કેટલી ધ્યાન સાધનામાં બેસતા હતા, કેટલું બધું, ત્યારે એમને એ જ્ઞાન પ્રાપ્ત થતું હતું. અને આજે ગુરુ કૃપાથી ઘેર બેઠા ગંગા આ બધું બ્રહ્મ જ્ઞાન, તત્વજ્ઞાન, દિવ્ય જ્ઞાન પ્રાપ્ત થઈ ગયું, ભીતરથી પ્રાપ્ત થઈ ગયું, એના માટે સદગુરુને ખૂબ ખૂબ ધન્યવાદ.
આ ગુરુ કૃપા છે, આ sadguruchaitany છે. અને એ સદગુરુને, એ મહાપુરુષોને જેટલો તમે ધન્યવાદ કહેશો, જેટલો ધન્યવાદ કહેશો, એટલી જ તમારા જીવનમાં ખુશીઓ, આનંદ, પ્રસન્નતા આવશે. તો જીવનને દિવ્ય બનાવવા માટે આ ચામડાની આંખો ઉતારી એક દિવ્ય દ્રષ્ટિ આપી સદગુરુએ, દિવ્ય કર્ણ આપ્યા, દિવ્ય વાચા આપી, દિવ્ય સુગંધ આપી, બધું જ નવું કરી દીધું. આખું શરીર, આત્મા બધું જ નવું કરી દીધું. એના માટે સદગુરુ પરમાત્માને ખૂબ ખૂબ ધન્યવાદ. જીવનમાં ગમે તેટલી મુશ્કેલ પરિસ્થિતિ આવી, વિપરીત પરિસ્થિતિ આવી, તોય ભજનમાં સ્મરણમાં રાખ્યા, એ દોર એમનો એમ રાખ્યો, આ માર્ગેથી ખસવા ન દીધા. એના માટે સદગુરુ પરમાત્માને ખૂબ ખૂબ ધન્યવાદ. તો તમે પણ તમારા જીવનમાં જુઓ કે તમારા જીવનમાં કેટલી ગુરુ કૃપા છે, કેટલી બધી ગુરુ કૃપા છે. તમે જુઓ, જે થાય છે એ સારું જ થાય છે, જે થવાનું છે સારું જ થવાનું છે. સદગુરુ જે કરે છે અદ્ભુત દિવ્ય જ કરે છે, એને એમાં કોઈ શંકાને સ્થાન નથી. અને હકીકતમાં જે થાય છે તે સારું જ થાય છે. અને આ એક વાક્ય જે શિષ્યના હૃદયમાં ઉતરી ગયું ને, ઠરી ગયું ને, તે શિષ્ય જીવનમાં ગમે તેવી પરિસ્થિતિ આવે ને તોય દુઃખી થતો નથી, હતાશ થતો નથી, નિરાશ થતો નથી. તો આવો જ એક મંત્રી હતો, ગુરુ જ્ઞાન તેને મળેલું હતું, ગુરુ દરબાર સાથે જોડાયેલો હતો. એ મંત્રી રાજાની સાથે કાર્ય કરતો હતો. રાજા એક દિવસ કોઈ કાર્ય કરી રહ્યા હતા અને રાજાની આંગળી કપાઈ ગઈ. મંત્રીએ કીધું કે ભગવાન જે કરે સારું જ કરે છે, પરમાત્મા જે કરે સારું જ કરે છે. રાજા જ્ઞાની ન હતો, એટલે રાજાએ કીધું કે આ મંત્રી આ મંત્રી ને એમ જ છે કે મને કઈ થઈ જાય ને હું ગાદીએ બેસું, પૂરી દો કે એને જેલમાં. મંત્રીને જેલમાં પૂરી દીધો, કોઈ વાંક નહીં મંત્રીનો. મંત્રીએ કીધું જે થાય છે ભગવાન કરે ભલા માટે, ભગવાન જે કરે છે સારું જ કરે છે. મંત્રી જેલમાં અને રાજા જાય છે શિકારે. હવે શિકારે જંગલમાં જતા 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 એના જે સૈનિકો હતા એ છૂટા પડી ગયા, રાજાએ છૂટો પડી ગયો અને રાજાને કોઈ આદિવાસીઓ લઈ ગયા બલિ ચઢાવવા માટે અને રાજાને બાંધી દીધો. અને હવે બલિ ચઢવાની તૈયારી જ હતી. રાજાને થયું કે હવે છેલ્લા શ્વાસા છે, છેલ્લા પ્રાણ છે, હવે મૃત્યુ નજીક છે. બસ રાજાને થયું કે હવે જીવન પૂર્ણ. અને એટલામાં જ એક આદિવાસીએ જોયું કે આની આંગળી તો કપાઈ ગયેલી છે, આ તો અંગ ભંગ છે, આની બલિ ચડે નહીં, છોડી દો, છોડી દો, કે એને છોડી દો. રાજાને છોડી દીધો. અને રાજાને આશ્ચર્ય થયું કે આ આંગળી જે કપાઈ હતી એના લીધે મને જીવન દાન મળ્યું. ઓહો, મંત્રીની વાત એકદમ સાચી છે. એ તો ફટાફટ ગયો રાજમહેલમાં અને મંત્રીને બોલાવ્યો કે મંત્રી, મંત્રી. રાજાએ કીધું કે તમે જે કીધું હતું કે ભગવાન કરે ભલા માટે, એ વાત સાચી પડી. હું આવી રીતે ગયો, આવી ઘટના ઘટી અને આંગળીને લીધે જ હું બચી ગયો. મંત્રીએ કીધું કે ભગવાન જે કરે છે સારું જ કરે છે, સદગુરુની કૃપા, ઈશ્વરની કૃપા કે એમને મને બચાવી લીધો. રાજાએ કીધું તને બચાવી લીધો કેવી રીતે? તું તો જેલમાં હતો. કે જો હું તમારી સાથે હોત તો તમારી આંગળી કપાયેલી હતી, મારા તો બધા અંગ સાજા હતા, તો તમારી બલિ ન ચઢત, પણ મારી બલિ તો ચઢી જાત. એટલે તમારા કરતા વિશેષ ધન્યવાદ, વિશેષ કૃપા તો મારા પર છે અને પરમાત્માએ જ તમને પ્રેરણા કરાવી અને તમારા નિમિત્તથી મને જેલમાં પુરાવડાયો અને સુરક્ષિત રાખ્યો અને મને જીવન દાન મળ્યું. જો આજે એવું ન થયું હોત તો અત્યારે હું અહીંયા હોત નહીં, અત્યારે મારું જીવન પૂર્ણ થઈ ગયું હોત. અને આજે પરમાત્માની કૃપા, ભગવાનની કૃપા, સદગુરુની કૃપા કે હું અહીંયા છું, એટલે મારા પર તો પરમાત્માની વિશેષ કૃપા છે. એ મંત્રી પરમાત્માને ધન્યવાદ, ધન્યવાદ, ધન્યવાદ કહેવા લાગ્યો. રાજાએ કીધું કે તમારી તો કોઈ ભૂલ ન હતી, કોઈ વાંક ન હતો, મેં વગર વાંકે તને જેલમાં પૂર્યો હતો, તોય તમે મને કંઈ કીધું નહીં, કોઈ શિકાયત ના કરી, કશું જ નહીં, શાંતિથી જેલમાં જતા રહ્યા વગર વાંકે, એનું કારણ શું? મંત્રીએ કીધું કે મને ખબર હતી કે ભગવાન જે કરે છે સારું જ કરે છે, મંગળ જ કરે છે, મારા જીવનમાં કદી અમંગળ થાય જ નહીં, એનો મને ભરોસો હતો, મને વિશ્વાસ હતો, એટલે હું શાંતિથી જેલમાં જતો રહ્યો અને આ ઘટના ઘટી. તો આના પરથી રાજા જાગ્યો. રાજાને ખબર પડી કે હકીકતમાં જે થાય છે તે સારું જ થાય છે, ભગવાન જે કરે છે તે સારા માટે જ કરે છે. તમારા જીવનમાં જે થાય છે બધું સારું જ, અદ્ભુત અને દિવ્ય જ થાય છે, એમાં તમારું કલ્યાણ જ છે. આવું જે શિષ્ય સમજી લે તેનું જીવન અદ્ભુત અને દિવ્ય બની જાય છે. તો સદગુરુનો સાચો શિષ્ય કયો કે જે આવું સમજી લે કે મારા જીવનમાં જે થાય છે સદગુરુની મરજીથી જે થઈ રહ્યું છે બધું સારું જ થઈ રહ્યું છે, અદ્ભુત જ થઈ રહ્યું છે, એમાં જ મારી પ્રગતિ છે, એમાં જ મારું કલ્યાણ છે, એનાથી જ હું આગળ જઈશ, એનાથી જ હું પરાકાષ્ઠાએ પહોંચીશ. આવું જે શિષ્ય સમજી લે એ શિષ્યના જીવનમાં અદ્ભુત અને દિવ્ય પ્રકાશ થાય છે. ઘણા શિષ્યો હોય કે જે હર હંમેશ ફરિયાદ જ કરતા હોય કે સદગુરુ આમ છે, મારા જીવનમાં આમ કેમ થયું, તમે આમ કેમ ન કર્યું, આવું મને કેમ ન મળ્યું, આવું ના થયું, તેમ ન થયું. હર વખતે દર વખતે ફરિયાદ સિવાય તેમના મુખમાં કંઈ હોતું નથી. અને હકીકતમાં આવા ફરિયાદી જે શિષ્યો હોય તે હકીકતમાં રહી જ જાય છે, બધું મળે તોય રહી જાય છે, કેમ કે તેમને ફરિયાદ સિવાય, અવગુણ સિવાય, દોષ સિવાય કંઈ દેખાતું જ નથી. અને ઘણા એવા શિષ્યો હોય કે જેમને થોડું એવું મળ્યું હોય તો એ કેટલા ગુરુ ગુણ ગુરુના ગુણ ગાતા હોય, કેટલો ગુરુ મહિમા ગાતા હોય, અને એના કારણે જ એમનું જીવન અદ્ભુત અને દિવ્ય બને છે, એમના જીવનમાં પ્રકાશ થાય છે, એમના જીવનમાં ઉજાસ થાય છે. તો આ ગુરુ પૂર્ણિમાના પાવન પર્વ પર આજથી જ હર હંમેશ ગુરુ કૃપાના ગુણગાન ગાવા, સદગુરુના ગુણગાન ગાવા, સદગુરુ મહિમાના ગુણગાન ગાવા, હર હંમેશ સદગુરુ ધન્યવાદ, સદગુરુની કૃપા, સદગુરુ ધન્યવાદ, સદગુરુની કૃપા, હર હંમેશ ધન્યવાદ, ધન્યવાદ, ધન્યવાદ કહેતા રહો સદગુરુ પરમાત્માને. તો તમે ગુરુ શક્તિઓ સાથે, ગુરુ ઉર્જા સાથે, સકારાત્મક ઉર્જા સાથે જોડાશો અને આ પરમ માર્ગે તમે થોડા આગળ નીકળશો. હર હંમેશ ધન્યવાદ. સારું જ, સારું જ, સારું જ. સદગુરુ જે કરે છે સારું જ કરે છે. મારા જીવનમાં જે થાય છે સારું જ થાય છે. જેવી સદગુરુની આજ્ઞા, આજ્ઞાકારી શિષ્ય જ પ્રગતિ કરી શકે. સદગુરુની આજ્ઞા પર રહેનારો શિષ્ય છે. સદગુરુએ આમ કીધું બસ, સદગુરુએ આવું કીધું બસ, એ પ્રમાણે જ જે શિષ્ય જીવન જીવે છે તે શિષ્યની પ્રગતિ થાય છે, થાય છે અને થાય છે. તો ગુરુ પૂર્ણિમાનો પાવન પર્વ એટલે એ પર્વે સદગુરુ સાનિધ્યમાં ફક્ત સદગુરુ નહીં પણ અનેક ઋષિમુનિઓ, સૂક્ષ્મ સ્વરૂપે મહાપુરુષો બધા જ બિરાજમાન હોય છે. અને જે શિષ્યનો શુદ્ધ ભાવ હોય, શુદ્ધ ઉર્જા હોય, શુદ્ધ ચેતના હોય, તેને આ દિવ્ય ઉર્જા મળે છે, દિવ્ય ચેતના, gyanganga મળે છે. ભીતરમાં બધું જ તેને પ્રાપ્ત થઈ જાય છે અને તે પરમ ગતિએ આગળ વધીને પરમ કક્ષાએ પહોંચે છે, જો તેનો શુદ્ધ અને પવિત્ર ભાવ હોય તો. તો આ પાવન પર્વે સદગુરુ સાનિધ્યમાં શરીર બની નહીં પણ આત્મા બની જાઓ. ભીતરમાં શુદ્ધ પ્રેમ, શુદ્ધ ભાવ, શુદ્ધ ઉર્જા હોવી જોઈએ. સદગુરુ દર્શન કરીને આંખમાં અશ્રુ આવી જવા જોઈએ, એ જ સાચો શિષ્ય કહેવાય. ગુરુ દર્શન કરીએ અને આંખમાં અશ્રુ ના આવે, શિષ્યનો કેટલો ભાવ હોય, કેટલી કૃતજ્ઞતા હોય શિષ્યમાં, કેટલો ધન્યવાદનો ભાવ હોય, એ તો રડતો હોય, એની આંખમાં આંસુ હોય કે મને મળ્યું, મને આટલું દિવ્ય જ્ઞાન મળ્યું, મને સદગુરુ ચરણોમાં સ્થાન મળ્યું, મને ગુરુ દરબારમાં સ્થાન મળ્યું, મને આ જ્ઞાન મળ્યું, મને આ ભજન મળ્યું, મને આ સત્સંગ મળ્યું. ઓહો, કેટલી ગુરુ કૃપા, કેટલી ગુરુ કૃપા, એનું વર્ણન ન થઈ શકે. ગુરુનો મહિમા અપરંપાર, ચરણે જાતા સુખ અપાર. આઠે અંગથી કરો પ્રણામ, પૂરણ થશે સર્વે કામ. હકીકતમાં ગુરુનો મહિમા અપરંપાર છે. ગમે તેટલું લખીએ, ગમે તેટલું બોલીએ તોય એ એટલો બધો છે કે એના માટે બધું જ ઓછું પડી જાય. તો આવા મહાન બ્રહ્મવેતા સદગુરુઓના ચરણોમાં કોટી કોટી પ્રણામ. આપ સર્વના હૃદયમાં બિરાજમાન પરમાત્માને પ્રણામ.